જમીન લેવી હા મારે કોઈ. હા, આ રહ્યા ને તમારે પેલા રહ્યા. હા ભદેશભાઈ, આવો આવો.
એ આવો, કી ગોમ?
આવો આવો. માણસા.
મોનસાન આવો, બેહો નેતા બેહો.
બેહો બેહો. હો કે બોલો, કેવું કે?
બસ શાંતિ, ચા પાણી?
ના બસ, આભાર તમારો.
હા, ના પીવે પણ પૈસા આલતા જજે 50 રૂપિયા.
હા. કાના હોતા છીએ લ્યો.
ના પીવા થાય નહીં યાર, એ તમે આવું તો બગડે.
પીવાના જમ. હા, બગડી ગયો. કોણ કોણ કયો હશે શેઠ બતા કોણ?
એટલે અમારે 8 વાગે ઓટો મારશી, ઓટો પડી સાઈડ પર નાખી દઈએ ને પીન.
એવું હોય એમ? હા, આપણે શું કહેતો હું તમને, હા કોક આપવાની હતી, કોક તમારે જમીનો આલવાની હતી.
જમીન આલવાની છે એ તમારી વાત સાચી.
ચી હા એટલે આટલી?
આડી આટલી જમીન છે, બરાબર? હવા વીઘો જમીન છે,
હા
બરાબર? બધું માપણી કરાવેલું કમ્પ્લીટ છે.
હા, બરોબર.
75 કીધા છે છે તે.
75. હા,
હવે તમારે કેટલામાં લેવાની છે
આપણે જમીન તો બતાવો યાર.
જમીન? દેખીએ છીએ તમારી કિંમત કે પછી તમારે જમીન અને પગ મૂકવા દઈએ.
75 તો યાર ઇમ્પોસિબલ. ના યાર, 75માં તો હું એ હા હા 3 વીઘા લઈ લઉં ને યાર, 25-25માં લઉં તો એ
એટલે 45 આલી.
45માં ઠીક છે. હેડો, ડન.
હેલો તમે
લેડો. આ માસી કી હકે બતાવો. હા, ઓય તો યાર કોટા યાર બહુ હોય કામ કોટા આવા
પોતાની હોય તો ભાલા હતા, એમની વેણી વેણી પેલા મોહણી એમ નોખ્યા.
શું કામ હોય અરે શું વાત છે?
આ રહ્યો ને તાને
હા હા હા
આમાં તો આગળ જવાનું જ નહીં, ડાયરેક્ટ કૂદી પડવાનું.
હા હા.
કોળીઓ ઓછ્યો લઈને તો જાતે દિવાળી ચોપી દેવાની.
હમ હમ કયો?
આ જમીન આટલી આટલું, બરાબર?
હમ હમ આટલી જી. અચ્છા, હા હા, પેલા હું જોઈ લઉં.
તો આમાં કેવું હોય, ફેન્સિંગ વાતનો વિચાર હતો શેઠ.
હમ આ 75 કે હા, મારે કીધું વના ટપકાઈ નાખીશ, કારણ કે આટલા. હમ તો એવું સારું, તને જો એ વિચાર ગયા કે બોલો.
એટલે મનમાં મનમાં શાની વાતો કરતા હતા?
કોઈ નહીં, એ તો હતી યાર વાતો હતી બી.
મેં હોભળી છે
હું વાપરી તમે એ તો
તો કોઈ પટકાવા પટકાવા કહેતા હતા.
કેમ ના, એ તો વાત બીજી હતી. કે બોલો. હા, આપણે આપણે જમીનની વાત હતી ને જી બસતી હતી.
45.
45.
45 લાખમાં હાલવાની છે. એમાં એક રૂપિયો ઓછો નહીં.
એક રૂપિયો ઓછો નહીં.
એક પૈસો નહીં ને.
45. હા, 45 ઠીક છે. લેણો તે આટલી જ આપવાની કે કોઈ હતી? હા હા, બીજી બસ આટલી.
આટલી જ છે. હવે અમારા વાવા રાખવું પડશે કે નહીં?
ચિયો આવવાનું?
આજે આટલો કટકો રહ્યો.
હા, આ એટલું આટલું.
ભેંસો તો ચાર છે અમારે,
ભેંસો ચાર.
અને એવાનો પાડો ડઝન ડઝન.
વાહ ભાઈ વાહ, ઠીક છે બહુ. એટલે ઠીક.
અને આ કટકો હોય ને કટકો એ જઈ હાલવાની હે.
આટલો કટકો પગાઈ ના હોય યાર આટલામાં તો મારે તો.
હા,
લ્યો
તે આપણે પગ શું મૂકવાના? જમીન હાલવાની છે, પગ તમારે નહીં મૂકી રાખવાના.
તમે આટલો પટ્ટો કે હોય યાર, એ ના મેળાવે યાર. નપે હા, આખી લેવાની વાત હતી આપણે.
તો આખી તો ના જ મળે તને.
આટલા કટકામાં તો મારે તો હું હા ટોકાય ના હોય મારા તો.
કે તમારે ટોગા તો રાખવાના હે. અત્યારે તમે પગ મેળે હે ને, ટોગા તો ઘેર મૂકીને આવ્યા છો.
તાન લ્યો ટોકા ગયા મૂકીને. ના યાર, તો એટલા બધા ના યાર. આટલા રીતે આટલી આપવાની તો કયો તમે તા હાલત બોલો.
તો બીજા 25 ચડશે,
બીજા પછી એટલે કેટલા?
બીજા 25 લાખ રૂપિયા ચડશે.
બીજા પછી એટલે ચમ ના એમ કેજો.
તો આપણે બોલી એવું થઈ હે,
હું બોલીશ આખા પટ્ટાની બોલી થઈ પેલા.
આખે બચ્ચાની બોલી નહીં થઈ.
હા
મેં કીધું જમીન હાલવાની હે, જમીન કીધી હે.
હા ના ભાઈ, તો ઇમ્પોસિબલ ના યાર.
મેં બતાવીને.
45 ને હું આલું છે છેલ્લામાં છેલ્લા 10.
હા, તો આપણે બે મહિના વાત પણ હે ને, શેઠ આવે ને એ કોઈ કહેતા નહીં.
હા હા
ખાલી 5,000 વધારા દે છે, કોઈ કહેતા નહીં.
હા, સારું તો સારું પછી વાંધો નહીં.
બરાબર?
તે તમે કાલે પેલા ખબર આટલો તમે આટલો રહો મને, હું આવું છું. હા, આવું છું, પૈસા લઈને આવું, બરોબર?
હા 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 હા.
કેશથી જ વ્યવહાર આપણો, કોઈ નહીં. પણ કોઈ થયું તમારો બૂચ માર્યો હું.
અરે ભાઈ, હું બેઠો છું ને, આ 17 વર્ષ તો હું ભાજ્યો રહ્યો
હા
વગર શેઠે.
હા,
શેઠ આમ જોવાય આવતા નહીં. શેઠ કે શેઠોની.
અચ્છા અચ્છા, વાંધો નહીં. તે તમે આટલો રહો મને, હું આવું છું. હાલ 10 જ મિનિટ હું આવું પૈસા લઈને, બરાબર? આવું એટલે ગાડી મૂકી હોય હું આવું લઈને આવું, બરોબર? હાલ ઓકે.
હા, જી આવો, જી આવો, જી આવો.
ચલો
પોતે ને એટલે 50 લેવાના, બરાબર?
50 આખી જમીનના.
હા હા.
અચ્છા વો હા, તો ઠીક છે, હું આવું છું, બરોબર? હા હા, તો કોઈ
अभी मजा आएगा ना भिड़ो।
આ તો કાપી જ દેવાય માંથી 45 તો સારું જ કહેવાય ને યાર. તાણ આટલામાં તો કોઈ બાપુ નહીં આવતો આટલામાં તો. હા, વળી 45 તો 45 હું તાણ આપણે હું કીધું એટલે ભૂલી ગયા તાન, એમાં હું તાન. હા હેડો, એટલો તો ફાયદો થયો તાન. હા.
હા મદેશભાઈ, લ્યો આર્યા આપણે આર્યા બરોબર આવતા આટલા પડ્યા છે બરોબર, પતા પડ્યા છે બરોબર.
હા હા, અને બોનું?
શું કીધું? બોનું એ હું તમને જીપે કરું બરોબર, 8 વાગે બરોબર આવી જાય ફાઇનલ બરોબર.
હા બરોબર, આવી જાય ને?
એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, 0 0.
હા, એટલે કમ્પ્લીટ છે, ગમતો નહીં, બરોબર? ફાઇન
હા, 1 રૂપિયા બધા ઓછો નહીં કરે. તમે ત્યાં અહીં આવજો મારા ઘેર બરોબર.
ફાઇન.
હાલો હાલો, એડ્રેસ આપો મારા ઘરનું.
એડ્રેસ તો ફોન હા ને આપણો નંબર
હા, એ વસ્તુ બરોબર,
નંબર પર લોકેશન ખોલી નો છે યાર. અત્યારે તો ગૂગલની સિસ્ટમ થઈ જાય છે તાન.
કશો વાંધો નહીં. એવું હોય સારું. ત્યાં શું કીધું? ડન.
હા ઓકે ડન. પણ શેઠને કહેતા નહીં કે 5,000 વધારે આલે નહીં, બરોબર?
આભાર તમારો. હા હા, વાંધો નહીં બરોબર, એની ચિંતા નહીં.
હા હા, કે ઓમય તો મારે અડધો અડધો જ દેવાનો વિચાર છે પૈસા.
શું કીધું? એવું હોય કેમ તે આપતો નહીં, તમારે પૈસા નહીં આવતા એટલે
શેઠ તો કોણ, શેઠ તો નહીં રે, અમુદા પેલા ચીકણા હે યાર, કશું આવતા નહીં ઓમય.
તો એવું હે,
સવારથી ઉઠીને અમુક વાગે ચાય લાવતા નહીં.
કરી જ નાખવું પડે તાન તાન યાર.
નાના હું જફા મારી એકદા ઈહોને પતાવી દેવા મેળ આવે તો.
સારું સારું, વાંધો નહીં. તમે તાન કીધું વાંધો નહીં. અરે હવે આપણે મને ઠીક છે, નકર આ પતી જગ્યા એટલે શું કીધું ખબર હે?
હા, તમે એમ કહો કે ના જમીન બરોબર ભાવે મેં લીધી.
અચ્છા, વાંધો નહીં બરોબર. આભાર તમારો આટલી મને યાર.
અરે યાર સાહેબ, તમે આ એનો આભાર,
એવું
કારણ કે હું અમે છૂટું ને પાવામાં, આમાં તો શું પાકવાનું હતું આમાં આમાં.
હમ હા હા હા, ઓ એ તો બરોબર જ છે ને.
અને શેઠ બિયારણના પૈસા લાવવાના, ઢેકણા લાવવાના, અત્યારે હાલ મારે કાઢવાના.
હમ હમ
તમે એવું થોડું હોય કે ભાજ્યો કાઢે કે ભાજ્યાને તો કોઈ પૈસા પડ્યા
હમ
હા, આજ તો સારું ખેતરમાં જવા દે મને, ભાજ્યો દેખાતો નહીં, શું કરશું કે ભાજ્યો કે મારું બહેરું રે એમ બેઠું.
હોય.
હું કહું ફોન કરીએ તો ના પાડી, એને કહું જે આપણે ભાભીને લેવા તો છોકરો હોય બચારો વખો પડે ના કરતી. હું કહું ઓલી આઈ કહું મા વગર તો છોકરું રહ નહીં બચારું, મા વગર તો છોકરાને ચોય ફાવા. અરે આવો સીધાભાઈ, બોલો બોલો બોલો, કેવું ચાલે?
આવો આવો, બોલા બોલા. બસ ઠીક, બસ એકદમ એકદમ શાંતિ યાર.
શાંતિ?
કયો ના યાર, બસ આવી યાર જમીન નો કોમ હી યાર, બીજું શું હોય.
નોકરી કરો કે નહીં કરતા?
આ જો ને કાલે એક મળે તો પાલટીમાંથી કે તમારે આલુ 45 લાખ રૂપિયા. એમ કીધું કશું વાંધો નહીં તમે તાર.
બરોબર, અચ્છી જમીન લીધી.
હા નહીં,
આલે આ તો મારે યાર શું કરશું કે
તમારી જો કોઈ પેલી એ ખરો પુરાવો ખરો કે ભાઈ અરે જમીન શું હોય તમારા જોડે બતાવો મને
એટલે બધો પુરાવો મારા પાસે, કાગળિયો બધો હોય મારા પાસે,
તો
આ જમીનનું નકશો ઊંધી બધું હોય મારા પાસે.
ચો હતે
તાન વાત કરો,
ચો હ બતાવો પેલા મને.
એ રહ્યો ઘેર મારા મૂળ ગાડીમાં જ પડ્યું.
હા તો લઈ આવો, જો લઈ આવો લઈ આવો તો
મૂકી દે જમીન.
હા તે હેની જમીન
ચમો મારી જમીન આ તો શું કરશું?
એ હે એટલે તમારા એટલે પૈસા જે હી એનું હું 50 લાખ રૂપિયા લઈ ગયો હોય એ.
હા
હા, તાન
છે ને 50 લાખ લઈ ગયો. 20 એ તો 45 ઠરાવ કહેતો હતો મને ભાજ્ય તો.
50 લઈ ગયો હ. એ તો તમારા ભાજ્યો નતો ભાઈ.
તાંકુ નતું
હા, એ તો પાલટી તો.
ભાજ્યો કહેતો હતો કે આપણે શેઠ જમીનનું કર્યું હોય એક ભાઈ બહાર.
હા
હું કહું સારું હતું ને કે જમીન તું તો વેચ છે, કો આપણે તને 5 લાખ આલશું 12 મહિનાની દારી બધી તને.
હા હા હા
પછી કે સારું હેડો શેઠ, મને 12 મહિનાની દારી નહીં મળી. હું કહું સારું હેઠ, તને 5 લાખ આપશું બરોબર.
હા હમ
તે કે સારું. હું કહું 5 લાખ તને આપું અને 5 લાખનું ટ્રેક્ટર લાવી શકું.
હા
હા નહીં સારું ખેતરમાં શેરવા બીજો ટ્રેક્ટર બોલાવો પર 45 45 3-3 હજાર રૂપિયા લઈ જાય, કટરના 3,000 રૂપિયા લઈ જાય, શું મળે કે યાર?
હા હમ એવું હોય એમ?
તાન
સારું તે આ બસ, હા, ફાઇનલ બકા.
જમીનનું કરશું આપણે.
એ મેં આપી દીધા પૈસાને. તમે કોણ ને હું કોણ, બરોબર?
હા, મારે પાછળ મળવું પડશે ગમે તે.
એ તો વ્યવહાર જ. હાર તે જો ઉપરો તો જો.
સારું હા હેડો, હું જાઉં, આવજો, મળીએ પછી આપણે હો કાલ બાદ.
સારું સારું. હા, કહો આટલા સાથ પછી આવતા નહીં, બરોબર? ન કહે આ દેખાય, આવ્યું આવ્યું દેખાય.
યાર તમે વાત કેવી કરો યાર, તમે યાર
જતા રહો હોય એટલે ડાયરેક્ટ કેસ હ કાયદેસર.
તમે વાત કેવી કરો, તમને શરમ આવે હો? પેલા તમારી ઓળખાણ નહીં યાર, એટલે મારી ઓળખાણ નહીં, ઇજ્જત તો ખબર હતી તમને.
વાત કરો તને આય ને વાત કરો તે
વાત કેવી કરો બુડા?
તાન આવતા નહીં.
આ હો પા.
આવવું હોય તો હોભળો, તમને કહું પેલા પેલા હા, એટલે તમારે જમીન જોઈતી હોય પાછી તો હમણાં હાલ હાલ તમે મૂકી દો કે આપણે 50 લાખ.
હા બોલો. 45 લાખ 50 લાખ
હા, આટલા મૂકી દો. લે, હું તમને હાલ હાલ હું તમને જમીન આપી દઉં. બીજું શું કરું હું હાલ જ.
હા આપી દો, હેડો વાંધો નહીં, હેડો. હા હેડો. હા લબીજ
હા, તો લઈ આવો પૈસા ઘેર, કાગળિયા સુધી લઈ આવો જો હેડો, તો હાલ જ મૂકી દઉં.
ભાજપ પાણા છે કે કોના પાણા છે બે ભેગા, શું કરવાનું આ તો કયો.
કોઈને બસ મારે તો જમીનથી મતલબ.
હવે કયો હાથમાં વેચવા વાળો હાથમાં તો આવી જાય ને તો ભાઈ નાખું ને આ હા પેલું મારે તો કાઠું લાવી દીધું.
હા, તમારે જોઈતી હોય જમીન. હા.